આ જૂના વખતના રાણીઓનો મહેંદીનો સામાન ને બધું છે. રાણીઓના હાથમાં લગાવવાની મહેંદીના બધા ટોટલી ચિત્રો ચિત્રો અને ટોટલી સામાન, પેટી, આમાંથી રાણીઓના અંગોમાં મહેંદીઓ, આ બધા એમના વાસણો, શૃંગારના ને એવા શૃંગારના બધું હતું.
પહેલાના કોણ ચલાવવા?
આ જૂની ચરણ પાદુકાઓ પહેલાં આવી હતી. ચરણ પાદુકાઓ જુઓ, જૂના વખતમાં જે લાકડાની બનેલી હતી. હવે આ એમના હેરસ્ટાઈલ કરવા માટેની સામાન છે બધો, રંગ રોકાણ કરવાનું, હેરસ્ટાઈલ કરવાનું, કાજળ વજવાનો બધો સામાન છે. આ એમનો બીજો સામાન છે, ખબર નહીં શું છે એ પણ છે રાણીને લગતો સામાન. તમે જોઈ શકો છો, આ બધો કાચની બારીઓમાં મૂકેલા સામાન છે. એમના ચિત્રો છે કે રાજાઓ શું કામ કરતા, કેવી રીતે બધો ઉપયોગ કરતા.
આરવ, આરુ, શું કરે છે લ્યા? જૂનો ગાલી. હારું હેડો.
રાજાઓની જૂના પાઘડીની ઉઘડાઓ, બધા કપડાઓ છે, જૂની પાઘડીઓ છે, બાળકોના કપડાઓ. રામદેવ પીરને નાના હતા તેના બાળપણના કપડાઓ. રામદેવ પીર જ્યારે નાનાથી મોટા થયા ત્યારે જે કપડાઓ પહેરતા હતા એ કપડાઓ છે, તમે જોઈ શકો છો કે એમનો પહેરવેશ કેવો હતો. એક રાજાનો કેવો પહેરવેશ હોય તે કાચની અંદર રાખવામાં તે લખેલું છે. જય બાબારી વિરલ કમલ. સરસ મજાના રામદેવજીના કપડાં છે, બહુ જૂના વખતના બાળપણના રામદેવ અને વિરમદેવ. આ કોણ રાજા છે ખબર નહીં, પણ કોઈક રાજાનું ચિત્ર છે. અને એ રાજા જે કપડાં પહેરતા એ જ કપડાઓનો અહીંયા મૂકેલો છે મ્યુઝિયમ. આ એમની કટાર, આ એમનો શું કહેવાય, એક કટારો છે કે કલમો છે, બધું ઘણું બધું છે જે એમના હાથમાં દેખાઈ આવે છે. કટાર પણ છે, તમે જોઈ શકો છો.
સરસ મજાની માહિતી આપતા કાચા. આ એમની તો રાજાઓ રજવાડાઓને તલવારો, હથિયારો તમે જુઓ, જે હથિયારો એમને વાપરેલા હતા આજે પણ એમને એમાં સેમ ટુ સેમ છે. જોઈ શકો છો તલવારો જબરજસ્ત છે મિત્રો. પોકરણગઢમાં જોયા જોવાલાયક જોધપુરના તથા બધા વંશજો છે. આ તમે ફોટામાં જોઈ શકો છો, તમામ જોધપુરના વંશજો છે. આ એમની હથિયારોની મ્યુઝિયમ છે. તમે જોઈ શકો છો ખાલી મેણ કેવડું મોટું એનું કવર છે. કટાર તો જુઓ મિત્રો, પોકરણગઢમાં રાજાઓનો કેટલા મોટા મોટા હથિયારો હતા ને કેટલા ધારદાર, કેટલા તીક્ષ્ણ હશે. અહીંયા આજની તારીખમાં હજારો વર્ષો જૂના હથિયારો અહીંયા મ્યુઝિયમમાં કાચની પેટીમાં રાખવામાં આવ્યા છે મિત્રો. ખાલી તમે જુઓ તો ખાલી રિયલમાં બહુ જ જબરજસ્ત દેખાય છે હથિયારો. આ એમની બંદૂકો, ગન મશીનો, શિંગડાઓનો ટોટલ એમના જે રાજાઓ એમના માટે મુઠ્ઠીમાં પકડવાની વસ્તુ કે ગન મશીન રિયલમાં છે મિત્રો, રિયલમાં. અને જબરજસ્ત લાંબી લાંબી ગન મશીનો, બંદૂકો, અચરજ પામી જાય એવી વસ્તુઓ છે પોકરણગઢની અંદર. બખ્તર, છાતીમાં પહેરવાનું બખ્તર જે રાજાઓને બચાવી શકે, તમે જોઈ શકો છો. તો ફાઇનલી મિત્રો હવે ઉપર બધું નિરીક્ષણ કરી નીચે દરબારગઢમાં જે સભા ભરાતી ત્યાં પાછા નીચે વળીને નીચે આવી ગયા છીએ. જ્યાંથી ઉપર ગયા તો તે રસ્તો આવ્યો, ત્યાંથી ઉપર આ બધું ઝરૂખા, રાણીઓની બેઠક બધું જોઈ અને રામદેવ પીરના બાળપણના કપડાને બધું આની ઉપર લગાવેલું છે. પોકરણગઢમાં તમે જુઓ તો જબરજસ્ત જોવાલાયક છે. પછી મિત્રો આ નીચેના ભાગમાં રામદેવ પીરના ઘોડિયા ને એવું બધું છે, જે એમના હેકોડા માટે આપણે બાળકોને જે ઝૂલો બનાવે, નાના બાળકોને જે ઘોડિયામાં સુવડાવતા ઘોડિયા તમે જોઈ શકો છો. કેવડા મોટા ઘોડિયા છે, તમે કાચની પેટીમાં રાખેલા એમના ઘોડિયાને એવું જોઈ શકો, હિંચકાને જોઈ શકો છો મિત્રો. આમાં રામ રામદેવ પીરને નાના હતા ત્યારે સુવડાવવામાં આવતો અને હિંચકો નાખવામાં આવતો.
આ કંઈક ગાડું છે, એમનું નાના રમકડાઓ છે, રામદેવપીરના તોપો છે, તોપો રમકડાઓ એ બધું તમને દેખાઈ આવશે મિત્રો. નાની નાની તોપો છે જે રામદેવપીર નાનપણમાં જેનાથી રમતા હશે. નાનું ગાડું છે, નાના નાના તોપોના ઘોડા છે, તોપો નાખીને ઉડાડવાના ઘોડા છે. જી આ તમે જોઈ શકો છો એમનું ગાદી છે. નાનપણનો બાળ બાળ નાનપણનો રામદેવપીરનો નાનો નાનો બેસવાનો બેઠક રૂમ છે. આ કંઈક કે એમનો પીણું પીવા માટેનું ટબ છે. હું તમને દેખાડવાની કોશિશ કરીશ. આ તરવેલ છે, રા રા તમે જોઈ શકો છો પૂરો પુરાણની જૂનામાં જૂની તરવેલ કેટલી મોટી છે, તમે જોઈ શકો છો રામદેવપીરની તરવાલ પોકરણમાં. આ એમનો પટારો છે, તરફ કપડાં સામાન કંઈ મૂકવાનો. આ એમનો આ એમનું કંઈક બીજું હથિયાર છે, મને ખબર નહીં, પણ નાના મોટા હથિયારો ઘણા બધા છે મિત્રો. તો ચલો હવે આગળ જઈને બહાર જોઈએ. તો મિત્રો આપણે ફાઇનલી બહાર બીજા બીજી બીજી સાઈડ પર કિલ્લા પર જઈ રહ્યા છીએ. જે બીજી વસ્તુ ઘણી એમના ગાડાઓ, રજવાડા વખતના જૂના વખતના ગાડાઓ, બળદ ગાડાઓ જે યુદ્ધમાં ને બધે યુઝ કરતા, લગ્નમાં યુઝ કરતા, તે જોવા જઈ રહ્યા છીએ. તો તમે જોઈ શકો છો અમે ત્યાં પહોંચી ગયા છીએ. તો આ રહ્યા પોકરણગઢમાં એમના જૂના ગાડાઓ જે રાજાઓ યુઝ કરતા હતા. જોવો છો મિત્રો, આ રજવાડા વખતના બળદ ગાડાઓ છે. થોડું અંધારાના કારણે બતાવી શકતો નહીં, પણ તોય તમે કોશિશ તો કરીશ. હા, આ જોઈ જુઓ તમે કેવું પહેલાં વખત જૂના વખતમાં આવા ગાડાઓ વપરાતા.
આ એમનો કંઈક એવું થોડા ઉપર જઈએ તો હજુ કંઈક નવું જાણવા મળશે મિત્રો.
પપ્પા જો પપ્પા.
ઘણા બધા રૂમો બંધ રાખવામાં આવ્યા છે, કંઈ ખબર નહીં કંઈ કિંમતી વસ્તુ હશે જે બહાર બતાવી શકવામાં નહીં આવતી હોય, તેવા ઘણા બધા રૂમો બંધ રાખવામાં આવ્યા છે. સૈનિક મિત્રો, તમે જોઈ શકો છો, જ્યારે યુદ્ધ થાય એટલે કિલ્લામાંથી આ ત્રણ હોલ આપેલા છે, એમાંથી બંદૂકથી ગોળીબાર કરવાનો અને આ દુશ્મન અને અહીંથી સીધા શૂટ આઉટ કરવા માટે આ ત્રણ દિવાલોની અંદર યુદ્ધ માટેની એક એક ગુફા બનાવેલી હોય છે, જે સૈનિકો અહીંયાથી ગોળીબાર કરતા હોય છે. અહીંથી નીચેથી જોવામાં આવે છે, નીચેના ભાગમાં અહીંથી સૈનિકો જોઈ જોઈ શકે, અહીંયા આવે તો ગોળીબાર કરી શકે, અહીંયાથી અહીંયા આવે તો ત્રણ ત્રણેય બાજુ ગોળીબાર કરી શકે. જુઓ મિત્રો, આ રાજાનું પહેલાંનું જૂના વખતનું જુઓ, દુશ્મનોને ગોળીબાર કરવા માટે એક નાના હોલ પાસ બનાવેલા દિવાલની અંદર. અહીંયા એટલે અહીંયા ઊંચું તો કોઈ જોઈ ના શકે, કોઈ ના શકે, પણ સૈનિકો અહીંયાથી ગોળીબાર કરી શકે. આ હોલમાંથી, આ બધા હોલમાંથી ગોળીબાર કરી શકે. આ જોઈ શકો છો તમે, ચારે ત્રણેય બાજુ ગોળીબાર કરી શકે એવા હોલ પાસ બનાવવામાં આવ્યા છે બંદૂકો રાખીને. જો જબરજસ્ત માઇન્ડેડ કામકાજ છે.
જબરજસ્ત પોકરણગઢનો કિલ્લો છે. આ ફરતે ગોળીબાર કરવાના કિલ્લાની ફરતે આ ટાઈપની દિવાલ બનાવવામાં આવી છે, જ્યાંથી સૈનિકો આજુબાજુના કોઈ આક્રમણ હુમલો આક્રમણ થાય તો ત્યાં ગોળીબાર આસાનીથી કરી શકે અને સૈનિકોને કંઈક થાય બી નહીં, કોઈ જોઈ બી ના શકે. આખા કિલ્લાની અંદર આ સિસ્ટમ બનાવવામાં આવી છે ગોળીબાર કરવા માટે. અમારા સાથી મિત્રો બધા સામે આવ્યા ગયા છે વિડીયો બનાવતા બનાવતા. આપણે તે બધા અજમલ રાજાના કિલ્લાનો મજા માણે છે. બીજી તમને કહું, સાથી મિત્રોને ખબર ના હોય તો કહું, અહીંયાથી યુદ્ધ થતું ત્યારે બંદૂક રાખીને ગોળીઓ મારવામાં આવતી. આ ત્રણે અહીંથી જોવામાં આવતા દુશ્મનોને.
અમે આવે ને.
સૈનિકો અહીંયા હોય, અહીંથી ગોળી મારવાની આ ત્રણમાંથી. બહુ જબરજસ્ત છે. અહીંથી તો ઊંચા કરીને જોઉં તો કંઈક દેખાય. અને દુશ્મન સૈન્યને મારવા માટેની જબરજસ્ત સગવડ કરવામાં આવેલી હતી. અહીંથી સામે જે ચક્ર દેખાય છે, ચક્ર નથી, તોપ છે. ત્યાંથી ફરતી તોપ ફોડવામાં આવતી રાઉન્ડમાં. એ જે સામે ચક્ર દેખાય છે તમને, એ રાઉન્ડમાં તોપ છે, જેને રાઉન્ડમાં ફેરવીને દુશ્મનો પર ગોળા ફેંકવામાં આવતા તોપના. તમે જોઈ શકો તો કિલ્લો ઘણો મોટો છે. કામ થોડું ચાલુ છે કિલ્લાનું. આમ જુઓ તો ઘણો દૂર પણ છે. શાંતિથી કિલ્લો જોવામાં આખો દિવસ જઈ શકે છે મિત્રો. અહીંયા કંઈક અજયતું જોવા મળ્યું છે મને, તમે જોઈ શકો છો. અહીંયા ખબર નહીં શું છે, પણ કંઈક છે ખરું. એમના ઘોડાઓના અંશ છે કે ખબર નહીં, તમે જોઈ શકો છો. રામદેવ ભગવાનનું ઘણી બધી પ્રતિમાઓ જોવા મળે છે. અવનવી પોકરણગઢ છે. પોકરણગઢની વાત જ અલગ છે. ઘણું બધું જોવા મળ્યું છે. બાબા રામદેવ પીર છે. કદાચ અહીંયા રમતા છે બાળકો સાથે સભાઓમાં. એ વખત કંઈક કંઈક અલગ વસ્તુ હશે. આ રીએ ઘોડો છે રામદેવ પીરનો.
કંઈક એવું લખ્યું છે બાબા રામદેવજીની લીલા, કે અહીંયા ક્રીડા કરતા હશે, રમતા હશે બાળકો સાથે, તો મોટાઓ સાથે લીલાઓ કરતા હશે ભગવાન. એમનો નાનો જાનપણનો ઝૂલો હશે કદાચ રામદેવ પીરનો. સરસ મજાના અલગ અલગ ખંડ છે. અહીંયા કંઈક હાથેલી બનાવવામાં છે. લોકો હાથેલી એટલે કંઈક મનોકામના રાખે, કંઈક કંઈક ઈચ્છાઓ વ્યક્ત કરીને સાતલી બનાવે તો ભગવાન રામદેવ પૂરી કરતા હશે. કંઈક એવી માન્યતા હોઈ શકે તો લોકો એ માટે નાના નાના પથ્થરોને એકઠા કરી અને સાત જેવા પથ્થરોને ઉપર બનાવે છે. એ કંઈક એવું કરે છે લોકો, જોઈ શકો છો. આ એક રમત છે કે રમત કે રમત, શ્રદ્ધા કરો શ્રદ્ધા, એક ક્રીડા કરો તો ક્રીડા. નાના મોટા બાળકો અહીંયા શ્રદ્ધાળુઓ આવીને આ આ વસ્તુ બનાવે છે મિત્રો. કંઈક ક્રીડા કરવાનું કે કંઈક કંઈક માટેનું આ બેઠક બનાવેલી છે, કંઈક વસ્તુ માટે, ગમે તે વસ્તુ માટે બેઠક બનાવેલી છે. પણ લોકો આજે કંઈક અલગ રીતે એને કરી રહ્યા છે કે નાના નાના પથ્થરોને એકઠા કરીને કંઈક આ રીતનું ઊભું કરી અને કંઈક મન્નત માંગતા હશે, કંઈક એમના મનમાં સવાલો હશે કરતા હશે. ભગવાન એમની પ્રાર્થના સાંભળી અને પૂરી બી કરતા હશે. ઝરૂખા જુઓ તમે મિત્રો, અને અલગ અજાયબીના ઝરૂખા જુઓ, ઝરૂખાની નકશી જુઓ, તમે જોઈ શકો છો, જબરજસ્ત કિલ્લો છે. અહીંયા બી સૈનિકો ઊભા હોય છે. આ દરવાજો બંધ કરી દેવામાં આવે છે. કંઈ પણ એવું હોય તો આથી અહીંથી દરવાજો વાંકી દેવામાં આવે. બહુ જૂનો દરવાજો છે. અહીંયા બી સૈનિકો ઊભા હોય છે, દ્વારપાળ. મિત્રો, આખો કિલ્લો ફરી વાર અમારા જણા પર લંકામાં ખૂબ થાકી ગયા છે, હવે ચાલવાની તાકાત નથી એમનામાં, બરાબર. તો જણાભા અને લંકામાંને જય બાબારી કરી અમારી ચેનલને લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને તમને બાબારીના આ વિડીયોની પૂરેપૂરી માહિતી મળી હોય તો બાબારીનું નામ લઈને સબસ્ક્રાઈબ જરૂર કરજો મિત્રો.
જય બાબા રે, જય રણુજાવાળા,
જય બાબારી.
જય બાબા રે.